ગુજરાતી સુપરસ્ટાર હિતેન કુમાર હાલ આ જગ્યા પર રહે છે. જુઓ તેમના ઘરનો નજારો અને મળો તેમના પત્ની અને બાળકોને. મિત્રો, ગુજરાતી સુપરસ્ટાર હિતેન કુમાર વિશે તો આપણે સાંભળ્યું જ હશે. ગુજરાતી ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર કહેવાતા હિતેન કુમારે ઘણી બધી સુપરહિટ ફિલ્મો આપી છે, જેમ કે દેશરે જોયા દાદા પરદેશ જોયા, મૈયરમાં મંડળું નથી લાગતું, પાલવડે બાંધી પ્રીત, ઊંચી મેડીના ઊંચા મોલ વગેરે સુપર ડુપર ફિલ્મો હિતેન કુમારે આપી છે અને લોકોને મનોરંજિત કર્યા છે. હિતેન કુમારની ગુજરાતી સિનેમાની વાત કરીએ તો તેમણે અત્યાર સુધીમાં 70થી વધુ નાટકો અને 100થી વધુ ફિલ્મોમાં કામ કર્યું છે. પરંતુ આ દિગ્ગજ કલાકારના જીવન વિશે આપણે કંઈ જાણતા નથી. આજે આપણે તેના જીવન વિશે થોડી રસપ્રદ વાતો જાણીશું. ગુજરાતી ફિલ્મોમાં હિતેન કુમારે એક પછી એક હિટ ફિલ્મો આપી છે, તેથી તેમને લોકોનો ખૂબ પ્રેમ મળ્યો છે. ગુજરાતી ફિલ્મોમાં જાદુ ચલાવનાર હિતેન કુમારનું મૂળ વતન સુરત પાસે ગણદેવી નજીક આવેલું તોરણ ગામ છે, પરંતુ હાલ તે પોતાની પત્ની સાથે મુંબઈમાં રહે છે. મુંબઈના મલાડમાં દાલમિયા કોલેજમાં ડબલ ગ્રેજ્યુએટ કરનાર હિતેન કુમારના પિતા ઈશ્વરલાલ જગત જીવનદાસ મહેતા નોકરી કરતા હતા અને તેમના પરિવારમાં અભિનય વિશે કોઈ કશું જાણતું ન હતું. પરંતુ હિતેન કુમારને બચપનથી જ અભિનયનો ખૂબ જ શોખ હતો, તેથી પોતાના શોખ અને આવડતના કારણે તે ખૂબ જ આગળ વધ્યા હતા. હિતેન કુમારના પર્સનલ જીવનની વાત કરીએ તો તેમણે 30 નવેમ્બર 1989ના રોજ સોનલ મહેતા સાથે લગ્ન કર્યા હતા. સોનલ મહેતા પોતે ડિઝાઇનર અને એસ્ટ્રોલોજર છે. હિતેન કુમાર જે ગુજરાતી સિનેમાના દિગ્ગજ કલાકાર છે, પરંતુ તેઓ હિન્દી ફિલ્મ જગતના કલાકાર અમિતાભ બચ્ચન, નાના પાટેકર, સંજીવ કુમાર, કાજલ, વિદ્યા બાલન અને વહીદા રહેમાનના ચાહક છે. હિતેન કુમારને પશુ પ્રાણીઓ પ્રત્યે ખૂબ જ પ્રેમ છે. તેમણે તેમના એક ઇન્ટરવ્યૂમાં પણ કહ્યું હતું કે જો હું અભિનેતા ન હોત તો હું જાનવરોનો ડૉક્ટર જરૂર બનેત. હિતેન કુમારને નવરું બેસવું જરા પણ પસંદ નથી. તે પોતાના નવરાશના સમયમાં વાંચન કરતા હોય છે અથવા તો એ સારી ફિલ્મો જોતા હોય છે. તેમણે ગુજરાતીમાં અનેક હિટ ફિલ્મો આપી હતી, તેથી તેમને 8થી વધુ વખત રાજ્ય સરકારનો એવોર્ડ મેળવનાર હિતેન કુમારને કુલ 50થી વધુ એવોર્ડ મળ્યા છે. અને હિતેન કુમારે પોતાની કારકિર્દીમાં અનેક પ્રકારના રોલ કરી પોતાના ચાહકોને પ્રેરિત કર્યા છે. હિતેન કુમારની કેટલીક સુપરહિટ ફિલ્મો દેશ રે જોયા દાદા પરદેશ જોયા, મેં તો પાલવડે બાંધી પ્રીત, પ્રીત ઝૂકે નહીં સાથ છૂટે નહીં, એકવાર પિયુને મળવા આવજે, ઊંચી મેડીના ઊંચા મોલ, મૈયરમાં મંડળું નથી લાગતું, માંડવડા રોપાવો માણા રાજ, ચુંદડી ઓઢાડો હો રાજ, પાંદડું લીલું ને રંગ રાતો, પ્રીત ઝૂકે નહીં સાથ છૂટે નહીં, પ્રેમ ઝૂક્યા નથી ને ઝૂકશે નહીં વગેરે છે. મિત્રો, ગત વર્ષે રિલીઝ થયેલી ફિલ્મ વશમાં તેમણે વિલનની એવી એક્ટિંગ કરી હતી કે જોઈને લોકો ભયભીત થઈ ગયા હતા.
અને બોલિવૂડમાં આ ફિલ્મની રીમેક શેતાનના નામે અજય દેવગણે બનાવી હતી અને તે ફિલ્મ પણ સુપરહિટ સાબિત થઈ હતી. મિત્રો, તમને હિતેન કુમારની કઈ ફિલ્મ સૌથી વધુ પસંદ છે? નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સએપ, ફેસબુક પર ફેલાવી દો. ધન્યવાદ.